નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. રાજ્યમાં ખાણીપીણી વસ્તુઓમાં જીવાત નીકળી હોવાની ઘટનાઓ સતત આપણા સમસ્યા આવતી હોય છે, ત્યારે હવે દેશની જૂની અને જાણીતી કંપની અમૂલ ગોલ્ડની દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હોવાની ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. શહેરમાં છેલ્લા વિસ્તારમાં રહેતા એક મહિલા દ્વારા આ દાવો કરવામાં આવ્યો છે કે મંગળવારે રાતે લાવેલા દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હોવાની વાત તેઓ વાયરલ વિડીયોમાં કહેતા સાંભળ્યું છે. જ્યારે ઉલ્લેખ એ છે કે સમગ્ર રાજ્યમાં દૈનિક ધોરણ કરોડ લોકો અમૂલ દૂધની ખરીદી કરે છે, ત્યારે મોટાભાગના ઘરોમાં અમૂલ દૂધથી સવારની ચા અને અન્ય વસ્તુ બનતી હોય છે. અમૂલ દેશની જૂની અને પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે, ત્યારે અમૂલ દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હોવાની ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. માહિતી મુજબ શહેરના છેલ્લા વિસ્તારમાં રહેતા ભાવિક કૌશિયાએ દાવો કર્યો છે કે મંગળવારે રાતે ખરીદેલી દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હતી. જ્યારે તેમણે એ પણ વિડીયોમાં બનાવી દાવો કર્યો છે કે ત્રણ થેલીમાંથી ઈયળ નીકળી હતી. આ મામલે ભોગ બનાવનાર ગ્રાહકો સુરક્ષા ફરિયાદ કરી છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ કર્યું છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.